આંતરરાષ્ટ્રીય કુર્મી સેના દ્વારા Gujarat રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી અને સૌરાષ્ટ્રની ધીંગી ધરાના અડીખમ નેતા સ્વર્ગસ્થ કેશુભાઈ પટેલની ચતુર્થ પુણ્યતિથિ પર રાજકોટમાં વિશાળ શ્રદ્ધાંજલિ સભા દ્વારા તેમના વિરાટ વ્યક્તિત્વને અનુરૂપ તેમને અંજલિ આપવા માટે અનોખા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આંતરરાષ્ટ્રીય કુર્મી સેના દ્વારા આ કાર્યક્રમની રૂપરેખા બિન રાજકીય રાખવામાં આવી છે અને તમામ પક્ષના આગેવાનો રાજકારણથી ઉપર ઉઠીને તેમજ સર્વ જ્ઞાતિ સમાજના લોકો તેમના માટે આજીવન સમર્પિત લોકો નેતાને એકી સાથે શ્રદ્ધાંજલિ આપી શકે તે પ્રકારે ભવ્ય આયોજન હાથ ધરવામાં આવશે. આંતરરાષ્ટ્રીય કુર્મી સેના દ્વારા સ્વર્ગસ્થ કેશુભાઈ પટેલની આગામી પુણ્યતિથિ પર ઓક્ટોબરમાં સ્મરણાંજલિ સભાના આયોજનને લઈને અત્યારથી જ તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આ કાર્યક્રમ દરમિયાન આખો દિવસ વિવિધ ટેબ્લો કે પ્રદર્શનોના માધ્યમથી સ્વર્ગસ્થ કેશુભાઈ પટેલની સ્મૃતિને ફરી જીવંત કરવાનો પ્રયાસ કરવામાં આવશે. સૌરાષ્ટ્ર અને સમગ્ર Gujarat માટે તેમણે કરેલા કાર્યોની ઝાંખી પણ પ્રસ્તુત કરવામાં આવશે. સ્મરણાંજલિ સભામાં ઉપસ્થિત જનમેદની સમક્ષ સ્વર્ગસ્થ કેશુબાપા સાથે રાજકીય, સામાજિક અને સેવાકીય ક્ષેત્રોમાં સાથે કામ કરી ચૂકેલા મહાનુભાવો તેમની સાથેની સ્મૃતિને ફરી લોકો સમક્ષ તાજી કરશે.